પાંચસો વર્ષના લાંબા વિરહ પછી રઘુકુળ શિરોમણી રઘુવંશી હૃદય સમ્રાટ ભગવાન શ્રી રામચંદ્રજીના અયોધ્યામાં મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે હળવદ લોહાણા સમાજ તેમજ રઘુવંશી મહિલા મિત્ર મંડળ, યુવક મંડળ, મહિલા મંડળ દ્વારા સવારથી જ વિવિધ ધાર્મિક સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે આપણા દેશ અને સમગ્ર વિશ્વના રામ ભક્તો માટેનો અનેરો ઉમંગ આવે એવો પ્રસંગ
कहते हैं कि जहां तहां नारी निछावर करही, देही असीस हर्ष उर भरही, कंचन थार आरती नाना, जुगति सजे करही शुभगाना।
સાડા પાંચસો વર્ષથી જે ક્ષણની આપણે રાહ જોઈ રહ્યા હતા એ ક્ષણ આજે આવી રહી છે.
यानी कि स्त्रियां जहां तहां निछावर कर रही हैं और अपने हृदय में हर्षित होकर आशीर्वाद दे रही हैं।
એના માટે સમગ્ર દેશ આ ક્ષણને આવકારવા માટે થનગની રહ્યો છે. એ ક્ષણમાં સહભાગી થવા માટે હળવદ તાલુકાના સમગ્ર રઘુવંશીઓ આજે અહીંયા ભેગા થયા છીએ અને અમારા ઈષ્ટદેવ શ્રી રામ ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠાને ઉત્સાહ અને ઉમંગભેર વધાવવા માટે અમે તૈયારીઓ કરી રહ્યા છીએ.
सौभाग्यशाली स्त्रियां सोने के थाल में अनेकों प्रकार की आरती सजाकर मंगल गान गा रही हैं। साज सजाया गया और हर्षपूर्वक बहुत से डंके बजने लगे।
લાંબા વિરહ પછી સનાતન ધર્મનો જે વિજય થયો છે, રઘુવંશીઓના હૃદય સમ્રાટ એવા ભગવાન શ્રી રામ જ્યારે નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા પામી ચૂક્યા છે, ત્યારે શ્રી હળવદ લોહાણા મહાજન પણ આ પ્રસંગને ઉજવવા આતુર છે.
चौपाई में कहा गया है कि विधि सकल सुगंध सिंचाई, गजमणि रची बहु चौक पुराई, नाना भांति सुमंगल साजे, हर्षि नगर निशान बहुराई।
એટલે સમગ્ર આયોજન શ્રી હળવદ લોહાણા મહાજન દ્વારા રઘુવંશી યુવક મંડળ અને રઘુવંશી મહિલાઓ મંડળ દ્વારા કરવામાં આવ્યું છે.
सारी गलियां आज अयोध्या की खुशबू, उस महक से, राम नाम के महक से महक उठी है, आनंदित हो उठी।
ત્યારે સમગ્ર યોજ આયોજનની અંદર સવારથી જ રામધૂન, કીર્તન, પ્રસાદ વિતરણ, ખાસ કરીને જ્યારે હળવદની અંદર શોભાયાત્રા નીકળી એમાં પણ પ્રસાદ વિતરણ રઘુવંશી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું છે.
गजमुक्ताओं से रचकर यहाँ के चौक चौराहे जो है वो सज चुके हैं। अनेकों प्रकार के सुंदर मंगल गीत।
પ્રતિષ્ઠા નિમિત્તે સર્વે અહીંયા મહાજનવાડીમાં સર્વે જ્ઞાતિબંધુઓ ભેગા થયા છે અને રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ ઉજવવાનો છે અને દરેકના ચહેરા ઉપર આજે ઉત્સાહ અને ઉમંગ એટલો છે કે જાણે કે આપણા દેશને બહુ મોટું બલી આપણે આપણા જે અત્યાર સુધીની જે કંઈ પ્રક્રિયા હતી એ બધી જ પૂર્ણ કરી અને આપણે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા કરવા આપણે આજે જઈ રહ્યા છીએ, ત્યારે સમગ્ર દેશમાં અને સમગ્ર વિશ્વમાં આનો આનંદ ઉત્સવ લહેરાઈ રહ્યો છે અને સર્વે ભાઈઓ બહેનો આનો ઉત્સાહથી એ આનંદથી પર્વ ઉજવી રહ્યા છે અને ભૂતો ન ભવિષ્ય આ પર્વ આપણને કાયમ માટે યાદ રહેશે.
कंचन कलश विचित्र सवारे, सब ही भरे सजनी निज द्वारे। बंदन पताका कीर्ति, सब मह सुनाए मंगल हित। इस चौपाई का भावार्थ भी, क्योंकि आज भगवान राम अपने सखा हित, दिव्य और भव्य मंदिर विराजमान है।
આપણે આ પેઢી એટલા સદભાગી છીએ કે આપણને આ અવસર જોવા મળ્યો છે.
तो इसका अर्थ भावार्थ भी कि सोने के कलशों में बहुत।